સુરતમાં મેઘરાજાની રૌદ્ર સવારી. અનરાધાર વરસાદથી માંગરોળ તાલુકાના કોસાડી ગામમાં જળબંબાકાર. ગામની બહાર નીકળવાના રસ્તા પર કમરસમા પાણી ભરાયા. અવિરત વરસાદને લઈ લોકોના જીવ તાળવે ચોંટ્યા. સામેલાધાર વરસાદથી સુરતમાં જળબંબાકાર. ધોધમાર વરસાદ થતા નદીઓ બની ગાંડીતુર. માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર આવેલા ઘરમાં પાણી ઘૂસ્યા. સુરતમાં મેઘતાંડવ જેવી સ્થિતિ. માંડવીના પાતાલ ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. રસ્તા પર પાણીનો પ્રવાહ વહેતો થતા રસ્તો બંધ થયો. સુરતમાં મેઘો મુશળધાર થયો. ભારે વરસાદના કારણે માંડવીના તોગાપુર ગામમાં વાવ્યા ખાડીમાં પૂર. ખાડીના પાણી ગામમાં ફરી વળતા જનજીવન પ્રભાવિત થયું. નીચાણવાળા વિસ્તારોમાં અનેક ઘર જળમગ્ન થયા. સુરતમાં મેઘરાજાએ રૌદ્ર સવારી કરી. અનરાધાર વરસાદના કારણે શહેરનું જકાતનાકા વ્રજ ચોક જાણે સ્વિમિંગ પુલ બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રસ્તા પર કમરસમા પાણી ભરાતા અનેક લોકો અટવાયા. સુરતમાં જિલ્લામાં સામેલાધાર વરસાદ. બારડોલી કડોદ સ્ટેટ હાઈવે પર ભરાયા ખાડીપુરના પાણી. સ્ટેટ હાઈવેની બંને તરફ 2-2 ફૂટ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. સુરતના બારડોલીમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. બારડોલી નગરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં પૂર આવ્યું. દક્ષિણ ગુજરાતમાં હવામાન ખાતાએ આપ્યું છે એલર્ટ. બારડોલીના તલાવડી વિસ્તારમાં જળબંબાકાર. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકી. વસાહતમાં રહેતા લોકોની હાલત દયનીય. વહીવટી તંત્રએ નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે જવા કરી અપીલ. બારડોલીના તલાવડી વિસ્તારમાં રહેતા લોકો સ્થળાંતર કરવા મજબૂર. ઘરમાં પાણી ભરાતા સ્થાનિકોએ શરૂ કર્યું સ્થળાંતર. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકી. સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં ભારે વરસાદ. સતત વરસાદના કારણે શહેરની ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી. ખાડીઓમાં પૂરની સ્થિતિ સર્જાતા અનેક વિસ્તારમાં કમરસમા પાણી ભરાયા. ભારે વરસાદ વચ્ચે 141 લોકોનું રેસ્ક્યુ કરાયું. સુરત શહેરમાં અનરાધાર વરસાદે સર્જી તારાજી. કાંકરા ખાડી, ભેદવાડ ખાડી, મીઠી ખાડી, ભાઠેની ખાડી જળસપાટી વધી. કૃષ્ણાનગર અને પ્રેમનગર વિસ્તારમાં જળબંબાકાર વચ્ચે 7 લોકોનું રેસ્ક્યુ કરાયું. કમરસમા પાણી વચ્ચે કુંભારિયાથી 15 લોકોનું રેસ્ક્યુ કરાયું. કચ્છના સાગરમાં સમાઈ સરિતા. દરિયામાં નદીના સંગમનો અદ્ભુત નજારો સામે આવ્યો. પિંગળેશ્વરમાં નાયરા નદીનો ધસમસતા પાણીનો સમુદ્રમાં સમાયા. કચ્છના સાંધણ ગામમાં ગાયો તણાઈ. સ્થાનિક નદીમાં પૂર આવતા 10-15 ગાયો ધસમસતા પ્રવાહમાં તણાઈ. પશુપાલકોને માથે આભ ફાટ્યા જેવી સ્થિતિ.
કચ્છમાં જળતાંડવ અને તારાજીના દ્રશ્યો સર્જાયા. માંડવી અને મુન્દ્રામાં ધોધમાર વરસાદ વચ્ચે તારાજી. મુન્દ્રામાં ધસમસતા પાણીના પ્રવાહમાં 13થી વધુ ભેંસો તણાઈ. સિરાચા પાવર પ્લાન્ટ પાસે બની ઘટના. કચ્છના અબડાસામાં રવા નદીમાં પીજીવીસીએલના 8-10 વીજપોલ પાણીમાં તણાયા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. પાણીના પ્રવાહમાં કિનારા નજીક આવેલા 10 જેટલા વીજપોલ જળસમાધિ લઈ પાણીમાં પ્રવાહમાં તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અમરેલી વડિયા સહિત પંથકમાં મેઘો મુશળધાર. વડિયા, અરજણસુખ, તોરી, રામપુરમાં ધોધમાર વરસાદ. ખડખડ, નાજાપુર, અમરાપુરમાં પણ મેઘરાજાએ કરી જમાવટ. સાકરોળી નદીમાં ઘોડાપુર આવતા જળબંબાકાર. અમરેલીમાં ધોધમાર વરસાદ. જિલ્લાના ભંડારિયા, વડેરા સહિતના ગામોમાં ભારે વરસાદ. નાના ભંડારિયા અને વડેરા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપુર આવ્યું. નદીઓમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. નવસારી સહિત ઉપરવાસમાં ભારે વરસાદ. નવસારી જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની જળસપાટીમાં સતત થઈ રહ્યો છે વધારો. કાવેરી નદી પોતાની ભયજનક સપાટીથી 2 ફૂટ દૂર. પૂર્ણા નદી પણ ભયજનક સપાટીની નજીક પહોંચતા લોકોના જીવ તાળવે ચોંટ્યા. valsad જિલ્લાની શાળા, કોલેજ અને આંગણવાડીમાં રજા જાહેર. ભારે વરસાદની આગાહીને પગલે કલેક્ટરના આદેશ. અન્ય તાલુકાઓમાં પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવા સૂચના. રાજકોટના ગઢાળા ગામ પાસે આવેલો કોઝવે પાણીમાં ગરકાવ. મોજ ડેમના 6 દરવાજા ખોલાતા કોઝવે પર જળબંબાકાર. વાહન વ્યવહાર બંધ થતા લોકો 10 કિલોમીટર ફરીને ઉપલેટા જવા મજબૂર. ભરૂચમાં મેઘરાજાએ સટાસટી બોલાવી. ભારે વરસાદના કારણે ઇન્દિરાનગરમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા. ઘરોમાં પાણી ભરાતા લોકો સ્થળાંતર કરવા મજબૂર થયા. ભરૂચમાં વરસાદની તોફાની બેટિંગ. જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ. ઝઘડિયા, અંકલેશ્વર, ભરૂચમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. અનેક વિસ્તારમાં પાણીમાં ગરકાવ. અતિભારે વરસાદ થતા સુરતમાં જળબંબાકાર. માંગરોળ માંડવીના રાજ્ય ધોરીમાર્ગ પર ફરી વળ્યા ધસમસતા પાણી. ભાતકોલથી કોથવા જતો માર્ગ પાણીમાં ગરકાવ. માંડવીના તડકેશ્વર નજીકના રસ્તા પર ગોઠણસમા પાણી ભરાયા. સુરતમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા. પલસાણામાં 10 ઇંચ, બારડોલીમાં 8, કામરેજમાં 8.5, મહુવા અને માંગરોળમાં 6 ઇંચથી વધુ વરસાદ. માંડવી, ઉમરપાડા, ઓલપાડમાં પણ વરસાદે ભૂક્કા બોલાવ્યા. સુરતના બારડોલી નગરમાં જળબંબાકાર. ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં કમરસમા પાણી ભરાયા. ડીએમ નગરમાં જળબંબાકારની વચ્ચે લોકોની ઘરવખરી અને વાહનો જળમગ્ન થયા. ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. તંત્રની ટીમ સ્થળ સુધી ન પહોંચતા લોકોમાં રોષ.
નર્મદા જિલ્લામાં વરસાદની બ્રેક ફેલ. તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ થતા જનજીવન અસ્તવ્યસ્ત. સાગબારાના નરવાડી ગામનો પુલ ધોવાયો. સેલંબા ગામમાં પણ વરસાદી પાણી ભરાયા. ધોરાજીના છત્રાસા ગામમાં ધોધમાર વરસાદ. માણાવદર તરફ જવાનો મુખ્ય કોઝવે તૂટતા વાહન વ્યવહાર ખોરવાયો. ધોરાજી પંથકમાં સર્વત્ર પાણી જ પાણી હોય તેવા દ્રશ્યો સર્જાયા. નવસારીમાં પણ મેઘો મુશળધાર થયો. ભારે વરસાદના કારણે નદી, નાળા અને ખાડીઓમાં પાણીનો પ્રવાહ વહેતો થયો. જિલ્લા પંચાયત હસ્તકના 78 માર્ગો બંધ થયા. અનેક રસ્તાઓ બંધ થતા જનજીવન પ્રભાવિત થયું. ગીર સોમનાથમાં કોડીનારથી વેરાવળ તરફ જતા પુલ પર પાણી ફરી વળ્યા. શિંગોડા ડેમના 3 દરવાજા ખોલાતા પુલ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. લોકો જીવના જોખમે મુસાફરી કરતા તંત્રએ બેરિકેડ લગાવી રસ્તો બંધ કર્યો. અમરેલીમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. અમરેલી, કુકાવાવ, વડિયા અને બગસરા પંથકમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ. પાણીના પ્રવાહમાં લોકો જીવના જોખમે પસાર થતા દેખાયા. સુરતમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. ભારે વરસાદના કારણે કામરેજના પાસોદરા, શાલિગ્રામ, ફ્લોરામાં રસ્તાઓ જળમગ્ન થયા. રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાતા લોકોમાં રોષ. તાપી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. વ્યારામાં 6.96 ઇંચ, ડોલવણમાં 6.4 ઇંચ, સોનગઢમાં 5.52 ઇંચ, વાલોડમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. ઉકાઈ ડેમમાં હાલ 31,206 ક્યુસેક પાણીની આવક થતા જળસપાટી 314.68 ફૂટ પર પહોંચી. નર્મદા જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. રાજપીપળામાં સ્ટેશન રોડ, દરબાર રોડ, કાછિયાવાડ વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે વરસાદ થતા નર્મદા જિલ્લાની તમામ પ્રાથમિક શાળામાં રજા જાહેર. જામકંડોરણાથી દૂધીવદર જવાનો માર્ગ બંધ. દૂધીવદર કોઝવે પર ફરી વળ્યા ધસમસતા પાણી. રસ્તો બંધ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. બારડોલીના રંગ અવધૂત મંદિરમાં ભરાયા વરસાદી પાણી. ધોધમાર વરસાદ થતા આખું મંદિર પરિસર પાણીમાં ગરકાવ. મંદિરના બેઝમેન્ટમાં પણ 8થી 10 ફૂટ પાણી ભરાયા. બનાસકાંઠામાં મેઘરાજાએ કરી પધરામણી. ભાભર, ધાનેરા, દિયોદર, સુઈગામમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. આજે ગુજરાતભરમાં મેઘરાજા કરશે જમાવટ. સુરત, નવસારી, વલસાડમાંથી ભારે વરસાદની આગાહી. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં થશે ભારે વરસાદ. ડાંગ, તાપી, બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી. હજુ મેઘો બોલાવશે ધડબડાટી. રાજ્યમાં 6 દિવસ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. આજે સુરત, નવસારી, નર્મદામાં પડી શકે અનરાધાર વરસાદ.
છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ જાહેર. ડાંગ, તાપી, સૌરાષ્ટ્ર અને કચ્છના અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ. પાટણ, બનાસકાંઠા, ahmedabad, આણંદ, પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી. તો વડોદરા અને દાહોદમાં પણ પડી શકે ધોધમાર વરસાદ. વરસાદને લઈ અંબાલાલ પટેલની આગાહી. ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય થવાના એંધાણ. દ્વારકાની આસપાસ સિસ્ટમ સક્રિય થશે. ભાટિયા, ખંભાળિયા વિસ્તારમાં પડી શકે અનરાધાર વરસાદ. રાજસ્થાનમાં પણ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અનરાધાર વરસાદની આગાહી. કચ્છની આસપાસથી પણ સિસ્ટમ સક્રિય થશે. gandhidham, ભચાઉમાંથી ભારે વરસાદ પડી શકે. લીંબડી, ખંભાત, નડિયાદમાં વરસાદની સંભાવના. વડોદરામાં વરસાદની ધમાકેદાર બેટિંગ. મદન જાંપા, પથ્થરગેટ, મંગળબજાર, માંડવી વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. વાહન ચાલકો સહિત દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા. દ્વારકામાં બારી મેઘ ખાંગા થતા નદીઓમાં ઘોડાપુર. વર્તુ 2 ડેમના 6 દરવાજા 2 ફૂટ અને 4 દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા. જામરાવલ સહિત 14 ગામોને એલર્ટ કરાયા. નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા અપાઈ સૂચના. ધોરાજીનો ભાદર 2 ડેમ થયો છલોછલ. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ ઓવરફ્લો. હાલ 10,000 ક્યુસેક પાણીની આવક થતા ડેમના 4 દરવાજા 1-1 ફૂટ ખોલાયા. નવસારીમાં સાર્વત્રિક વરસાદ. ગણદેવી તાલુકાની અંબિકા નદીની સપાટીમાં વધારો થયો. લો લાઇન બ્રિજ સુધી નદીના નીર પહોંચતા બ્રિજ પર પોલીસ બંદોબસ્ત મુકાયો. અંબિકા નદી કિનારે આવેલા ગામોમાં એલર્ટ અપાયું. rajkot જિલ્લામાં મેઘાએ ધડબડાટી બોલાવતા વેણુ 2 ડેમ ઓવરફ્લો થયો. વેણુ 2 ડેમના 12 દરવાજા 10 ફૂટ ખોલાયા. ડેમના દરવાજા ખોલાતા ગધેથડ, વરજા, જાડિયા, નાગવદર, મેઘાટીંબી, નીલાખા ગામોમાં એલર્ટ અપાયું. નદીના પટમાં અવરજવર ન કરવા લોકોને સૂચના અપાઈ. રાજકોટના ભાદર 1 ડેમમાં નવા નીરની આવક. ડેમમાં 2.25 ફૂટ નવા નીરની આવક થતા હાલ ડેમની જળસપાટી 17.35 ફૂટ પર પહોંચી. અંદાજિત 22 લાખ લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે ભાદર 1 ડેમ. સુરતમાં અનરાધાર વરસાદથી ઉકાઈ ડેમની જળસપાટી વધી. સુરત વિયર કમ કોઝવે પાણીમાં સંપૂર્ણ ગરકાવ થયો. કોઝવે પર પાણીનો ધસમસતો પ્રવાહ ભયજનક સપાટી વટાવી 7.35 પર વહેતો થયો. ભારે વરસાદથી તાપી નદીમાં બે કાંઠે વહેતી થઈ. નવસારીમાં વરસાદી માહોલ. દરિયામાં ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળ્યા. ભારે કરંટના કારણે મોરસી ગામમાં દરિયાના પાણી ફરી વળ્યા. કેટલાય સમયથી ગ્રામજનો કરી રહ્યા છે પ્રોટેક્શન વોલની માંગ.
ગીર સોમનાથમાં ભારે વરસાદના કારણે શિંગોડા ડેમની જળસપાટી વધી. ડેમના 3 દરવાજા 0.30 મીટર ખોલાયા. ડેમના દરવાજા ખોલાતા જામવાડા, કંસારિયા, કોડીનાર શહેર, ઘાટવડ, છાછર સહિત 17 જેટલા ગામોને એલર્ટ કરાયા. સુરતના માંડવીમાં ધોધમાર વરસાદ. આમલી ડેમના 2 દરવાજા 0.45 મીટર ખોલાયા. ઘોરધા, કાછિયા બોરી, પીપરિયા સહિત 27 ગામોને કરાયા એલર્ટ. તાપીમાં ધોધમાર વરસાદથી ગાયકવાડી શાસન સમયનો ડોસાવાડ ડેમ ઓવરફ્લો થયો. ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થતા ડોસાવાડા ડેમની આજુબાજુના ગામડાઓને એલર્ટ અપાયું. સોનગઢ તાલુકાના 7, વ્યારાના 8 અને વાલોડ તાલુકાના 2 ગામોને એલર્ટ અપાયું. નવસારીમાં મેઘરાજા કરી રહ્યા છે ધમાકેદાર બેટિંગ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જિલ્લાના 2 ડેમોમાં પાણીની આવક નોંધાઈ. જૂજ અને કેલિયા ડેમની જળસપાટીમાં વધારો નોંધાયો. હાલ કેલિયા ડેમની સપાટી 109.90 મીટરે પહોંચી. ગીર ગઢડાનો મછુંદરી ડેમ ઓવરફ્લો. ડેમ અને ચેકડેમ ઓવરફ્લો થતા અનેક ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાંથી પાણીની આવક થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. આણંદના બોરસદમાં મેઘરાજાની ધમાકેદાર રીએન્ટ્રી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. જનતા બજાર, સ્ટેશન રોડ, શંકર પાર્ક ચોકડી સહિતના વિસ્તારમાં રસ્તા પાણીમાં ગરકાવ. કચ્છના લુણી ગામની નદીમાં 5 લોકોનું રેસ્ક્યુ. કાર તણાતા 5 લોકો નદીમાં ફસાયા હતા. ભુજ કંટ્રોલ રૂમને જાણ કરાતા દરોડા વડે તમામને હેમખેમ બચાવી લેવાયા. નવસારીમાં જામ્યો વરસાદી માહોલ. ભારે વરસાદના કારણે નેશનલ હાઈવે 48 પર ડાયવર્ઝન અપાયું. ગામમાંથી ડાયવર્ઝન અપાતા સર્જાઈ રહી છે ટ્રાફિક જામની સમસ્યા.